S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Lions Club દ્વારા ક્વેસ્ટ સપ્તાહની ઉજવણી. Lions International District three two three two B કૌશલ્ય શૈક્ષણિક સેતુ અભિયાન અંતર્ગત રોહિત મહેતા લાયન્સ ક્વેસ્ટ વીક સેલિબ્રેશનના ભાગરૂપે સાર્વજનિક માધ્યમિક શાળાઓમાં બાર તારીખના રોજ Lions Quest awareness rally, skit અને વેલિડિક્ટરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
લાયન્સમાં લાયન્સ ક્વેસ્ટના ચેરપર્સન તરીકે આ વર્ષે District three two three two B વનમાં સેવા આપી રહી છું. આજે અમારા પાસ્ટ ઇન્ટરનેશનલ ડાયરેક્ટરના જન્મ જયંતિના મંગલ શુભ અવસરે લાયન્સ ક્વેસ્ટનું ગ્રાન્ડ વેલિડિક્ટરી રેલી અને સ્કીટ સાથે સમાપન કરવા જઈ રહ્યા છે, જેમાં અમારા ડિસ્ટ્રિક્ટના ગવર્નર શ્રી દક્ષેશભાઈ સોનીના વિઝન સાથે આખું સપ્તાહ અમે ટોટલ ચૌદ સેવા કાર્યોની એક મહાયજ્ઞ આરંભ્યો અને એમાં કૌશલ્યનું સિંચન કર્યું. આજનું આવતું યુથ જે આપણું ભવિષ્ય છે, લાયન્સ ક્વેસ્ટ, ક્વેસ્ટ એટલે બાળકોમાં સંસ્કારનું સિંચન કરવું, અને જેમાં અમે આ વખતે સાત હજાર બસો અને એકતાલીસ બાળકો ઓલરેડી સ્પોન્સર કરી અને લીધા છે. અને આજે અમે છસો પ્લસ બાળકોની સરખેજ કેળવણી મંડળ સ્કૂલમાં રેલી કરવા જઈ રહ્યા છે, જેમાં ક્વેસ્ટ અવેરનેસ માટે અમે લગભગ છસો બાળકો સાથે વોક કરી અને Ahmedabad માં લાયન્સ ક્વેસ્ટને એક આગવી પરી ભૂમિકા પર લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
છસો એકોતેરથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મલ્ટીલેયર કાઉન્સિલર અને ચેરમેન લાયન્સ સુનિલભાઈ ગુગલિયા તથા ડિસ્ટ્રિક્ટ ગવર્નર દક્ષેશભાઈ સોની દ્વારા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યુથ આઇકોન ચિરંજીવભાઈ પટેલ દ્વારા ભારતના યુવા ધન એવા વિદ્યાર્થીઓને પ્રેરણાત્મક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ તરીકે એમપી ફાઇનાન્સ સર્વિસના મેનેજિંગ ડિરેક્ટર મિહિરભાઈ પરીખે વિદ્યાર્થીઓને સફળતાની ગુરુચાવી આપી હતી.
એક અઠવાડિયું અમે રોહિત મહેતા લાયન્સ ક્વેસ્ટનું વીક જે ઉજવવા જઈ રહ્યા છે, જે અમારા પાસ્ટ ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ હતા અને એમની જન્મ જયંતિ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમો અમે કર્યા છે આખા Ahmedabad અને Gujarat ભરની અંદર. રૂપાબેન ખૂબ મહેનત કરીને લાયન્સ ક્વેસ્ટને કઈ રીતે હેલ્પ કરી શકીએ વિદ્યાર્થીઓની, નવું યુવાન ધન કઈ રીતે આપણે મોટિવેટ કરી શકીએ, એના પ્રોગ્રામ ખૂબ સારી રીતે ચલાવ્યા છે. અમે સ્વયં સંચાલિત, દરેક બાળક પોતાનું સંચાલન જાતે કરી શકે આત્મવિશ્વાસથી તરબર થઈ શકે, એને સેલ્ફ કોન્ફિડન્સ આવી શકે એવા પ્રોગ્રામો કરી રહ્યા છે. આજે સરખેજ ગામની અંદર અને Ahmedabad ની અંદર બહુ જ મોટી રેલી, છસો બાળકોથી આ સરખેજ સ્કૂલના માધ્યમથી અમે લોકો રેલી કાઢી શક્યા છીએ અને એ રેલીની અંદર બાળકો પોતાનો મેસેજ આપશે કે ભાઈ, અમને સેલ્ફ કોન્ફિડન્સ મળ્યું છે, અમને પોતાની એક સુધ બુધ મળી છે, જે અમે વ્યવસાય વ્યસનની અંદર ના જઈએ, અમે કોઈ ખોટા રસ્તે ના જઈ શકીએ, એ માટે અમે લોકો આ શિક્ષણ આપી રહ્યા છે. અને ખરેખર મને આનંદ છે કે અમારી ડિસ્ટ્રિક્ટની અંદર આ ખૂબ મોટું કાર્યક્રમ થઈ રહ્યું છે, કારણ કે આ જે યુવાનો છે એ આપણું ભવિષ્ય છે અને આ યુવાનો કઈ ખોટી દિશાએ ના જાય એના માટેનું Lions Club ક્વેસ્ટ, એટલે કે Lions Club ઇન્ટરનેશનલ, ખૂબ મોટા પ્રમાણની અંદર ખૂબ સારી રીતે આ પ્રોગ્રામ ચલાવી રહ્યું છે.
શ્રી સરખેજ કેળવણી મંડળના પ્રમુખ મુકેશભાઈ પટેલ અને કવેટ ફાઉન્ડેશનના ટ્રસ્ટી મિલનભાઈ દલાલે આશીર્વચન પાઠવી દીક્ષાંત સમારોહનું સમાપન પણ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન લાયન્સ કવેટના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન રૂપાબેન શાહ દ્વારા કુનેહપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.